एक हतो चको अने एक हती चकी चकी लावी चोखा दाणो अने चको लावियो मगनो दाणो लिए तो एनी खिचड़ी रांधी। चूले खिचड़ी मुकी चकी बाई पानी भरवा गई चकला ने ए कहती गई जरा खिचड़ी नो ध्यान राखजो दाजी न जाए चकलो कहे ठीक चकी गई पी चकला ने भूख लागी। काची पाकी हती तो य भाई खाई गया ખાધા પછી ચકલી ખીજાશે એવો ડર લાગ્યો એટલે ચકાભાઈ આંખે પાટા ચકીબાઈ પાણી ભરીને આવ્યા અને જુએ તો ચકાભાઈ આંખે પાટા બાંધીને સૂતા હતા ચકીએ પૂછ્યું કેમ ઠીક નથી ચકો કહે મારી તો આંખો દુઃખે છે એટલે હું આંખે પાટા બાંધીને સૂતો છું ચકી પાણીનું બેડું ઉતારી રસોડામાં ગઈ તપેલું નીચે ઉતાર્યું અને જોયું તો તેમાં ખીચડી ન મળે ચકી કહે ચકારાણા ચકારાણા આ ખીચડી કોણ ખાઈ ગયું ચકો કહે મને તો કંઈ ખબર નથી રાજાનો કૂતરો આવ્યો હતો તે ખાઈ ગયો જઈને કહે રાજાજી રાજાજી તમારો કાળિયો કૂતરો મારી ખીચડી ખાઈ ગયો રાજા કહે બોલાવો કાળિયા કૂતરાને ચકલીની ખીચડી કેમ ખાઈ ગયો કૂતરો કહે મેં ચકલીની ખીચડી ખાધી નથી ચકાએ ખાધી હશે ને ખોટું બોલતો હશે ચકો આવ્યો ને કહે મેં ખીચડી નથી ખાધી કૂતરાએ ખાધી હશે રાજા કહે એલા સિપાહી ક્યાં છે આ ચકલાનું અને કૂતરાનું બેઉનું પેટ ચીરો એટલે જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી નીકળશે કૂતરો કહે ભલે ચીરો મારું પેટ ખાધી હશે તો નીકળશે ને પણ ચકલો બી ગયો ખીચડી તો એણે જ ખાધી હતી એ તો ધ્રુજવા લાગ્યો અને બોલ્યો ભાઈ સાહેબ ખીચડી મેં ખાધી છે હું ખોટું બોલ્યો હતો મારો ગુનો માફ કરો રાજા તો ખીજાયો એટલે લે એણે ચકલાને કૂવામાં ન ખાવ્યો ચકલી તો કૂવા ઉપર બેઠી બેઠી રોવા માંડી ત્યાં ગાયોનો ગોવાળ નીકળ્યો ચકી કહે ભાઈ ગાયોના ગોવાળ ભાઈ ગાયોના ગોવાળ મારા ચકારાણાને કાઢો તો તમને ખીરને પોરી ખવડાવું ગાયોનો ગોવાળ કહે બાપુ હું કાંઈ નવરો નથી કે તારા ચકલાને કાઢું મારે ઘણું કામ છે હું તો મારે આ ચાલ્યો એમ કહીને ગાયોનો ગોવાળ તો ચાલ્યો ગયો ચકલી ત્યાં રાહ જોઈને બેઠી થોડી વારે ત્યાંથી ભેંસોનો ગોવાળ નીકળ્યો ચકી કહે ભાઈ ભેંસોના ગોવાળ ભાઈ ભેંશોના ગોવાળ મારા ચકારાણાને કાઢો તો તમને ખીરને પોળી ખવડાવો ભેંશોના ગોવાળે તો ચકીને કોઈ દાદ આપી નહીં પછી ત્યાંથી એક સાંઢિયાની ગોવાળણ નીકળી એને ચકલીની દયા આવી એટલે એણે ચકલાને કૂવામાંથી બહાર કાઢ્યો કૂવામાંથી બહાર નીકળ્યા પછી ચકલાને પોતે ખોટું બોલ્યાનો ઘણો પસ્તાવો થયો ચકાચકી બંનેએ સાથે મળી સરસ મજાની ખીરને પોળી બનાવી સાંઢિયાની ગોવાળને પેટ ભરીને ખવડાવ્યું અને પોતે પણ ખાધું પીધું ને મજા કરી